અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા દારૂની બંદીને ડામવા માટે કમર કસવામાં આવી રહી છે, ત્યારે જિલ્લાના બાયડ તાલુકાના પોલીસ દ્વારા બોરટીંબા ગામે આવેલા તબેલામાં રેડ કરીને દૂધ સેક્રેટરીના ઘરેથી વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી જાણકારી અનુસાર બોરટીંબા ગામનો સેક્રેટરી તેના તબેલામાં આવેલ ઓરડીમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરતો હોવાની તાલુકા પોલીસના પીઆઈને બાતમી મળતા પોલીસ સ્ટાફ સાથે બોરટીંબા ગામે પહોંચ્યા હતા, જે બાદ તપાસ કરતા દૂધ મંડળીના નામવાળી તિજોરીમાંથી 238 નંગ વિદેશી દારૂની બોટલ મળી આવી હતી, જેને લઈને પોલીસે 50,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી દૂધ મંડળીના સેક્રેટરી સનાભાઈ પરમાર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. બુટલેગરો પર અંકુશ લાવવા પોલીસ સતર્ક બની છે, ત્યારે બીજી તરફ તાલુકામાં દૂધ મંડળીનો સેક્રેટરી વિદેશી દારૂનું વેચાણ કરતો હોવાનું સામે આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. જો કે પોલીસે હાલ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરી છે, પરંતુ દૂધ મંડળીના ઉચ્ચ સત્તાધીશો સેક્રેટરી સામે શું કાર્યવાહી કરશે તે તો જોવું રહ્યું.
बायड पुलिस स्टेशन के बोरटिम्बा गांव में सनाभाई नानाभाई परमार नाम का ईसम ने अपनी दूध उत्पादक मंडली की तिजोरी में जो अपने अपने कैटल शेड रखा है, इसके अंदर उसने रखा था। तो इसी वजह से इसके अंदर बायड पुलिस स्टेशन के पीआई गिलवा ने इस वहाँ पर रेड करके अलग अलग ब्रांड की प्रोहिबिशन की 23 बोतल पकड़ के 56,000 का मुद्दामाल कब्जे किया है। ગઈ તારીખ 27 ડિસેમ્બરના રોજ બાયડ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગિલવા તથા તેમની ટીમ બાયડ પોલીસ સ્ટેશનની હદની અંદર આવેલ બોરટીંબા ગામે પ્રોહિબિશનની બાતમી આધારે રેડ કરવા ગયેલા, જેની અંદર શનાભાઈ નાનાભાઈ પરમાર નામના ઈસમ કે જે પોતે અનાજ કરિયાણાની દુકાન ચલાવે છે, એના પાછળના ભાગે એને ઢોર બાંધવા માટેનો તબેલો છે. આ તબેલાની અંદર એમને બોરટીંબા દૂધ ઉત્પાદક સેવા સહકારી મંડળી લિમિટેડ એવું લખેલી એક તિજોરી મૂકેલી હતી, જેથી પોલીસે એ તિજોરી ખોલવા પ્રયત્ન કરેલો, પણ તિજોરીની ચાવી ના હોય, આ ચાવી નહીં મળતો પોલીસે તિજોરી તોડી નાખેલી અને અંદર તપાસ કરતો તિજોરીમાંથી 23 નંગ વિદેશી અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલો મળી હતી, જેની કિંમત 56,000 રૂપિયા આસપાસની થાય છે. જેના આધારે આ શનાભાઈ નાનાભાઈ પરમાર ઉપર બાયડ પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેઓ આ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સેક્રેટરી પણ છે, જેથી સેક્રેટરી હોવાના નાતે એ દૂધ મંડળીની આડમાં એ તિજોરી ઉપર નામ લખી અને પોલીસને ગુમરાહ કરવાના ઈરાદેથી તેમણે આ કૃત્ય કરેલો હોવાનું જણાઈ આવેલ છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.